ભરેલા પરવળનું એકદમ ટેસ્ટી શાક જે નાના મોટા સૌને ભાવશે. તો એના માટે અઢીસો ગ્રામ જેટલા પરવળ લીધા છે, એને ધોઈને સરસ લૂછી લીધા છે. ઉપરથી સ્કીન કાઢી લેવાની છે અને વચ્ચેથી આ રીતે કાપો કરીને બિયાનો જે ભાગ છે એને એક બાઉલમાં લઈ લઈશું, જેને શાકમાં આપણે યુઝ કરવાનો છે. હવે બધા જ પરવળ તૈયાર થઈ જાય ત્યાર પછી એને સ્ટીમરમાં વરાળથી સાતથી આઠ મિનિટ માટે સ્ટીમ કરી લેવાના છે મીડિયમ ફ્લેમ ઉપર. સ્ટફિંગ બનાવવા માટે મિક્સરમાં પરવળનો બિયાવાળો ભાગ, લીલું મરચું અને આદુનો ટુકડો ઉમેરીને ક્રશ કરી લેવાનો છે અને એમાં જ બેસનની નાયલોન સેવ, લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, સફેદ તલ, ખાંડ, લીંબુનો રસ અને મીઠું ઉમેરીને પલ્સ મોડ ઉપર એકથી બે વાર મિક્સરને ચલાવીને સ્ટફિંગ તૈયાર કરી લઈશું. હવે તૈયાર કરેલું સ્ટફિંગ એક બાઉલમાં લઈ લઈશું અને પરવરમાં ભરી દેવાનું છે. પરવર ભર્યા પછી જે પણ મસાલો વધે એને આપણે શાકમાં પાછળથી યુઝ કરવાનો છે. કડાઈમાં તેલ મૂકીશું, ગરમ થાય એટલે રાઈ અને હિંગનો વઘાર કરવાનો છે. બધા જ પરવર ઉમેરી દઈશું. પરવરને ઉપરથી સરસ કડક થઈ જાય ત્યાં સુધી કૂક કરવાના છે. છેલ્લે વધેલો મસાલો ઉમેરવાનો છે અને એકથી બે મિનિટ માટે કૂક કરીને સર્વ કરીશું.